નમસ્કાર મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર અને ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે એને લઈ અને આ રોષ જે છે મિત્રો એ થંભવાનું નામ લેતો નથી. આજે પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ છે તેઓના નિવાસસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કમિટી પણ ક્ષત્રિય સમાજની બનાવવામાં આવી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે 24 કલાકમાં વિવાદનો જે છે તે અંત આવશે. જો કે હવે આવશે કે નહીં એ તો આવનાર સમય બતાવશે. આપણી સાથે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ રૂત્વીકભાઈ મકવાણા છે. આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. રૂત્વીકભાઈ, આવડા મોટા ગજાના નેતા કોઈ સમાજ વિશે આ રીતના જે ભાષાનો ઉપયોગ કરે અને આ સમાજના લોકો રેલીઓ કાઢે, આવેદન દે, હવે તો મહિલાઓ પણ મેદાને આવી છે, તેમ છતાં પણ એમની એક માંગ છે કે ટિકિટ રદ કરો, એ કંઈ માંગ સંતોષવામાં આવતી નથી અને આટલા દિવસથી આખા આંદોલનો ચાલુ છે. કોંગ્રેસનું શું આમાં સ્ટેન્ડ છે?
આ સમગ્ર ઘટનાક્રમને બે રીતે જોઈ શકાય. નંબર એક, ઘટનાક્રમ છે એ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો ઘટનાક્રમ છે, એટલે કોંગ્રેસ પાર્ટી તરફથી આમાં કોઈ સ્ટેન્ડ હોય એ પ્રકારનું તો હું નહીં કહી શકું. પણ રાજકીય જે મારો અનુભવ છે અને હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી પરસોત્તમ રૂપાલા જેવા અનુભવી અને પીઢ રાજકારણી જ્યારે કોઈ નિવેદન આપતા હોય ત્યારે સમજણ વગરનું કે ભૂલથી આપતા હોય આ વાત ક્યારેય સ્વીકારી શકાય નહીં. હું પોતે સમજુ છું ત્યાં સુધી આ નિવેદન એમાં ખાસ કરીને ક્ષત્રિય સમાજની રોટી બેટીના વ્યવહાર જેવી બીભત્સ કહી શકાય તે પ્રકારની વાત ક્યાંક ને ક્યાંક પાટીદાર મતોના ધ્રુવીકરણ માટે થઈ અને આપવામાં આવેલું હોય એવું હું પોતે સ્પષ્ટપણે માનું છું. રહી વાત બીજી કે જે પ્રકારે અત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનો કરવામાં આવે છે, જે પ્રકારે એમનો વિરોધ કરવામાં આવે છે, તો આ પ્રકારના આંદોલન કરવાથી પણ ક્ષત્રિય સમાજને કશો ન્યાય મળવાનો હોય એવું પણ હું પોતે માનતો નથી. એટલા માટે કે પાટીદાર મતોના ધ્રુવીકરણ કર્યા પછી કદાચ પરસોત્તમ રૂપાલાને રાજકોટ સીટ ઉપરથી બદલી નાખવામાં આવે તો એની જગ્યાએ બીજો કોઈ પાટીદાર ઉમેદવાર આવશે, એનાથી ક્ષત્રિય સમાજને કોઈ લાભ થવાનો નથી. રહી વાત પરસોત્તમ રૂપાલાની, તો પાછલા બારણેથી એને રાજ્યસભામાં કે કોઈ સહકારી સંસ્થામાં કે કોઈ બોર્ડ નિગમમાં કે કોઈ ઊંચા હોદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી ઈચ્છે ત્યારે એને બેસાડી દેશે. એટલે હું પોતે સમજુ છું ત્યાં સુધી આ જે કંઈ ઘટનાક્રમ છે એ સંપૂર્ણ ગણતરી સાથેનો, એમના નિર્ણય પ્રમાણેનો જે ઘટનાક્રમ છે એ જ પ્રમાણે ચાલી રહ્યું છે.
રહી વાત ક્ષત્રિય સમાજે પોતાનો ન્યાય મેળવવા માટે કે હક મેળવવા માટે, તો એમણે કઈ રીતે લડવું, શું કરવું એનો નિર્ણય તો ક્ષત્રિય સમાજે કરવાનો છે. પણ હું પોતે જ્યાં સમજું છું ત્યાં સુધી સમગ્ર ઘટનાક્રમ છે વેલ પ્લાન્ડ છે, પાટીદાર મતોના ધ્રુવીકરણ માટે જ કરવામાં આવેલો છે. અને ક્ષત્રિય સમાજને આપે કહ્યું એમ કે આજે પાટીદાર અરે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પ્રદેશ પ્રમુખની ભાજપની મિટિંગ છે, તો મોટાભાગે જે હોદ્દેદારો છે એમણે કોઈક ને કોઈક જગ્યાએ પોતાના હોદ્દા ટકાવી રાખવા માટે, કોઈને કોઈના બિઝનેસ ટકાવી રાખવા માટે, તો એમની પણ મજબૂરી છે, એમને આ શરતો સ્વીકાર્યા સિવાય છૂટકો નથી. પણ એક ઘટનાક્રમ છે સારો થઈ રહ્યો છે એ છે કે આ વખતે પહેલી વખત એવું લાગી રહ્યું છે કે ચૂંટણી છે નેતાઓ અને પ્રજા વચ્ચેની બનતી જાય છે. ક્ષત્રિય સમાજના આગેવાનો જે સમાધાન કરી રહ્યા છે એમાં ખાસ કરીને ભાજપના સાથે સંકળાયેલા છે, એને ક્ષત્રિય સમાજની નવી પેઢી છે એ સ્વીકારવા તૈયાર નથી.
એને તો રાજપૂત કહી રહ્યા છે રાજ,
ગઈકાલે જ ભાવનગર યુવરાજનું જે નિવેદન આવ્યું એના ઉપરથી સ્પષ્ટપણે કહી શકાય કે ભાજપ સાથે સંકળાયેલા ક્ષત્રિય યુવાનો, જે ક્ષત્રિય આગેવાનો છે, જે ક્યાંક ને ક્યાંક હોદ્દા કે બિઝનેસની લાલચે એની સાથે સંકળાયેલા છે, એ લોકોની આગેવાની પણ હવે પ્રશ્નાર્થ ચિહ્ન એમના જ સમાજના યુવાનો હવે લગાવી રહ્યા છે. અને જો ક્ષત્રિય સમાજમાં આ પ્રકારની લાગણી પ્રવર્તશે તો એની અસર આવનારા સમયની અંદર દરેક સમાજના આગેવાનો જે ક્યાંક ને ક્યાંક હોદ્દા કે બિઝનેસ માટે ભારતીય જનતા પાર્ટીની તરફેણ કરી રહ્યા છે એને લોકો શંકાની નજરે જોતા થઈ જશે.
કારણ કે એ આપણે પણ જોયું છે હમણાં જે ગોંડલ ખાતે જે સમાધાન હતું ને વળી પાછો જે વિરોધ હતો એથી વધ્યો છે. અમુકનો વિરોધ સમવાનું નામ નથી લેતો. ત્યારે એવી વાત થઈ હતી કે ભાઈ હવે સમાધાન થઈ ગયું, પરંતુ વિરોધ જે છે બમણો થયો છે.
સવાલ લડાઈ કઈ દિશામાં જઈ રહી છે એના ઉપર પણ છે. અત્યારે જે વિરોધ છે એ માત્ર પરસોત્તમ રૂપાલાને હટાવો એના માટેનો વિરોધ છે. ક્ષત્રિય સમાજને અધિકાર કે હક કયા મળે છે એના માટેની લડાઈ હજી મૂવમેન્ટ શરૂ થઈ નથી. પણ આ ઘટનાક્રમ ઉપરથી એવું લાગે છે કે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ માત્ર રૂપાલાને બદલાવવાથી સ્વીકારશે નહીં. ક્ષત્રિય સમાજ એમના માટે રાજકીય અસ્તિત્વ માટે તે કોઈક જગ્યાએ સીટની માગણી કરી શકે અથવા કોઈક ઉમેદવાર માટે દાવેદારી કરી શકે. જે પદ્ધતિથી પાછલા 5-7 વર્ષની અંદર જો તો એક સમયે ભારતીય જનતા પાર્ટીની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનોનો દબદબો હતો. અમારી સાથે જ્યારે વિધાનસભામાં ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા હતા, પ્રદીપસિંહજી વાઘેલા હતા, હકુભા જાડેજા હતા, ટૂંકમાં કહી શકાય તો ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનોનો દબદબો હતો. એ પાછલા 3, 4, 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી એને ખતમ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે, પરંતુ એના વિશે બોલવાનો અધિકાર અમને એટલા માટે નથી કે એ ભાજપની આંતરિક વ્યવસ્થા છે, એ ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબત છે. એ બાબતે એમણે શું કરવું એ એકબીજાએ નિર્ણય લેવાનો હોય છે.
એટલે ટૂંકમાં આ જે વિરોધની આગ આખી જે ઉપડી છે એ માત્ર ખાલી આ નિવેદન પૂરતી સીમિત નથી, એમ આ ઘણા સમયથી સમાયેલી હતી આગ અને અત્યારે ઓચિંતાનું બધું બહાર આવ્યું છે.
બિલકુલ, આ ઘટનાક્રમના બે તબક્કા છે. એક ક્ષત્રિય સમાજના હક અને અધિકાર અને એના મતોના ધ્રુવીકરણની લડાઈ છે, એક બાજુ પાટીદાર સમાજના મતોના ધ્રુવીકરણ માટેની લડાઈ છે. હવે બેમાંથી કયું ધ્રુવીકરણ ભાજપને વધારે ફાયદાકારક છે અથવા કયા ધ્રુવીકરણથી ભાજપ મજબૂત થાય છે, ભારતીય જનતા પાર્ટી તો એના આધારે.